ડ્રગ્સના ધંધા, ડ્રગ્સના ધંધા. જિજ્ઞેશભાઈ, તુમ આગે બઢો. ગુજરાતમાંથી, ગુજરાતમાંથી એક મુહિમ જિજ્ઞેશભાઈ મેવાણી દ્વારા ચલાવવામાં આવે છે કે કે, અ, ગુજરાતમાં જે વર્ષોથી દારૂબંધી છે, પરંતુ આ દારૂબંધી ક્યાંય પાળવામાં આવતી નથી. સાથોસાથ પુષ્કળ પ્રમાણમાં હવે કેફી પદાર્થો ગુજરાતમાં વેચાતા થઈ રહ્યા છે. આના કારણે ક્યાંક ને ક્યાંક સામાન્ય પરિવારના અ, પુરુષોનો ભોગ લેવાઈ રહ્યો છે. આના હિસાબે હાલ જે મુહિમ ચાલુ છે ગુજરાતમાં કે ભાઈ ગુજરાતમાંથી દારૂબંધી, ડ્રગ્સનું વેચાણ, કૂટરખાનાઓ, લેન્ડ માઇનિંગ, આવું બધું બંધ કરવામાં આવે. આ મુહિમને ચાલુ રાખવા માટે આજે કેશોદના જાગૃત નાગરિકો સહિત અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા જઈ રહ્યા છે. ડ્રગ્સના ધંધા, ડ્રગ્સના ધંધા. જિજ્ઞેશભાઈ, તુમ આગે બઢો. ગુજરાતમાંથી, ગુજરાતમાંથી એક મુહિમ જિજ્ઞેશભાઈ મેવાણી દ્વારા ચલાવવામાં આવે છે કે કે, અ, ગુજરાતમાં જે વર્ષોથી દારૂબંધી છે, પરંતુ આ દારૂબંધી ક્યાંય પાળવામાં આવતી નથી. સાથોસાથ પુષ્કળ પ્રમાણમાં હવે કેફી પદાર્થો ગુજરાતમાં વેચ.